વિદ્યાધન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત વિદ્યાકુંજ સ્કૂલમાં પંચોતેરમાં પ્રજાસત્તાક દિનની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. આજના પ્રસાદ પ્રજાસત્તાક પર્વ નિમિત્તે શાળાના પ્રાંગણમાં ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. નરેશભાઈ વરિયાના વરદ હસ્તે સવારે ધ્વજારોહણ કાર્યક્રમ આપવામાં આવ્યો હતો. બાળ શાળાના બાળકોએ દેશભક્તિ ગીતો રજૂ કરતા શાળાનું વાતાવરણ દેશભક્તિમય બન્યું હતું. આજના પ્રસંગે મહેમાન નરેશભાઈ વરિયાએ બાળકોને બંધારણ અને નાગરિક ધર્મને પ્રત્યેક દિવસે અનુસરીએ તો જ આપણા દેશ મહાન બનશે. આજ આપણી સાચી દેશભક્તિ છે. તેમને બાળકને સ્થિત સ્થિત નાગરિક બનવા અપીલ કરી હતી. શાળાના મેનેજિંગ ટ્રસ્ટી જયંતિભાઈ પટેલ સાહેબ તેમજ ઉદ્બોધનમાં બાળકોને ઉચ્ચ અભ્યાસ સાથે આગળ વધી જીવન મૂલ્ય સાથે પોતાની નૈતિક જવાબદારી સાથે વિકસિત ભારત બનાવવા સંકલ્પ લેવા અપીલ કરી હતી.